વિશ્વ જળ દિવસની ઉજવણી જળનું મહત્વ સમજવા માટે છે જળ એ જીવન છે પાણી વગર આપણા જીવનની કલ્પના કરી શકાતી નથી પાણી પીવાથી રસોઈ બનાવવા અને વપરાશમાં બધી જગ્યાએ પાણી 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 ઉપયોગી થાય છે ટૂંકમાં એટલે પ્રાણ કુદરતી સંસાધન છે જે આપણી રોજિંદી ખૂબ જ નિર્ણાયક ભૂમિકા ભજવે છે ત્યારે તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડે લોકોને પાણીને પ્રસાદની જેમ ઉપયોગ કરવા અપીલ કરી હતી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને જ્યારે વિશ્વનો આજે જળ દિવસનો દિવસ હોય ત્યારે મારે બધાને વિનંતી પણ છે કે આવનારા સમયની અંદર આપણે કોઈ સાથે મળીને બધા પાણીની કિંમત સમજીએ પાણીને બચાવીએ પાણીને જમીનની અંદર ઉતારીએ અને પાણીની કિંમત સમજીને પાણીને પ્રસાદ ગણીને આપણે વાપરીએ મેં ઘણી વખત જાહેર સભાઓમાં પણ કહેતો આવ્યો છું મારી જાહેર કોઈ પણ ફંક્શન હોય તો એ સ્પીચમાં પણ કહેતો આવ્યો છું ત્યારે પાણીની ગંભીરતા આવનારા સમય માટે જોઈએ હમણાં તમે ઘણા સમયથી ન્યૂઝપેપર અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ જોતા હોય છે કે ઘણા મોટા સિટીની અંદર આજે એટલી મોટી પાણીની સમસ્યાઓ ઊભી થઈ છે મને દાખલા તરીકે કર્ણાટકાનું બેંગ્લોર બેંગ્લોર સિટીની અંદર આજે એક એક લીટર પાણી માટે લોકો વલખા મારે છે અને ગઈકાલના જે જયહિંદ ન્યૂઝની અંદર તમે જોશો તો આપણી મોટી નદીઓ જે ગંગા બ્રહ્મપુત્રા આ બધી જે નદી કાવેરી આ મોટી નદીઓ જે હિમાલયમાંથી પસાર થાય છે એ નદીઓના સ્તર પણ હવે ધીરે ધીરે સુકાવાની તૈયારી થઈ થવા માંડી છે એનું સ્તર પણ નીચે જઈ રહ્યું છે આપણા સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ચોમાસું પૂર્ણ થાય અને ચોમાસાનો પૂર્ણ થયા પછી અમુક સમય જાય પછી આપણી નદીઓ પણ કોરી હોય છે એમાં પાણી રહેતું નથી અને દરિયામાં પાણી જતું રહેતું હોય છે ત્યારે અરે તળ દિવસે દિવસે જ્યારે પાણીના ઊંડા જતા હોય ત્યારે મારે બધા લોકોને બે હાથ જોડીને વિનંતી છે કે આવનારા સમયમાં ને આવનારી પેઢી માટે આપણે પાણીનો બચાવ કરીએ પાણીને પ્રસાદ ગણીને વાપરીએ અને મારી વિનંતી છે કે ચોમાસાનું એક ટીપું પાણીનો સંગ્રહ કરીએ તમારા ઘરનું પાણી હોય તો ઘરનો પણ એક ભૂગર્ભનો ટાંકો બનાવો એમાં પીવા માટેનું બહુ પાણી મળી રહેશે અને એનું વધારાનું જે પાણી હોય એ હાર્વેસ્ટિંગ કરીને આપણે જમીનની અંદર પરત પાછું ઉતારીએ કે જેનાથી એ પાણી પરત આપણે પાછું પ્રસાદના રૂપમાં મળી શકે ખેતીવાડીની અંદર પણ બને ત્યાં સુધી નાળિયેરીથી માંડીને બીજા પાકોની અંદર પણ ફુવારા પદ્ધતિ ટપક પદ્ધતિનો આગ્રહ કરીને આપણે એમાં પણ પાણીનો બચાવ કરીએ તો જ આવનારા સમયની અંદર આપણી પાસે પાણીનો સ્ટોપ થોડો ઘણો રહેશે તો એનાથી આપણે ખેતીવાડી કરી શકશું આપણું જીવન જીવન નિર્વાહ પણ કરી શકશું તો મારે આજે જળ વિશ્વ જળ દિવસ નિમિત્તે મારે એટલી વિનંતી છે ધારાસભ્ય તરીકે કે ચાલો બધા સાથે મળીને પાણીને બચાવવાનું કામ કરીએ પાણીને સંગ્રહ કરવાનું કામ કરીએ અને પાણીનું એક એક ટીપુની કિંમત સમજીને વાપરીએ એટલે આ બધાને મારી આ બે હાથ જોડીને વિનંતી છે હોળી ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે હોળી ધૂળેટી પર્વને લઈને ઇમરજન્સી કેસમાં વધારો જોવા મળતો હોય